સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશન ખાતે આજે યોજવામાં આવેલો રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે. વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર એઓએમ તાત્કાલિક સુરત દોડી આવ્યા અને કોંગ્રેસ દ્વારા રાખવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ અપાયો હતો. સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનના સ્ટોપેજની લાંબા સમયથી માંગણી કરવામાં આવી હતી. માંગણીઓ પર ધ્યાન ન આપતા કોંગ્રેસે આજે ઉત્રાણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી. આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું. વડોદરાથી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા. વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજર કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી તેમની માંગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી. સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત કરવાનો નિર્ણય કર્યો છે. જોકે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ રીતે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જોકે તેમની માંગણીઓ સમયસર પૂરી નહીં થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે.
જી, આજે શાના માટે ભેગા થયા?
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉત્રાણ વિસ્તારમાં જે ભૌગોલિક વિકાસ થયો છે અને આ વિસ્તારમાં જે લોકોની વસ્તીઓ વધારો થયો છે, તે વિસ્તારના લોકોને, આ વિસ્તારના નાગરિકો માટે રેલવેની સુવિધાઓ અપૂરતી છે, તે અંગેની આંદોલનની અમે રજૂઆત જાહેરાત કરી હતી. એમાં ડીઆરએમશ્રીએ અમને બોલાવીને અમારી વાતો સાંભળી હતી, પરંતુ અમારે લોકોને હજુ એમ અહીંયાના સ્થાનિક લોકોને એવું થયું કે અમને જાણ નથી, એટલે અમે એ અમારું આંદોલન ચાલુ રાખેલું. ડીઆરએમે પોતાના અધિકારીને મોકલીને અમારી રજૂઆતને સાંભળી લોકોની સમક્ષ, અને એ અમારી જે માંગણી છે તે ખૂબ વ્યાજબી છે. આ વિસ્તારના લોકોને, આ શહેરના નાગરિકોને લાભ થાય કેમ છે અને જે અપૂરતી સુવિધાઓ છે તેની પૂર્તતા કરવા માટેની એમણે બાહેધરી આપી છે. ઉત્રાણ જે રેલવે સ્ટેશન છે એ સુરત ડિવિઝનની બહાર છે, બરોડા ડિવિઝનમાં આવતું હોય છે, એટલે આ વિસ્તારની વાત કોઈ અમે પહોંચાડી શકતા નહીં હતા. પણ આ વખતે અમે બરોડા સુધી જઈને આ વાતને અમે રજૂઆત કરી અને બરોડા જઈને અમારી આ વાતને એ લોકોએ ગ્રાહ્ય રાખી. અમારી માંગણી વ્યાજબી છે. ખાસ વાત અમારી એ છે કે અહીંયા સ્ટોપેજ આપવાની વાત છે અને અંકલેશ્વરથી નવસારી સુધીની મેમુ ટ્રેન દોડાવો, તો જેથી કરીને સચિનથી લઈને કિમ કોસંબા સુધીમાં વસેલા જે સ્કિલ કામદારો છે એ લોકોને સરળતાથી પોતાના વિસ્તારોમાં આવજાવ કરી શકે, એમને ઇન્ડસ્ટ્રીમાં, એમના કારખાનાઓમાં કામ કરવા જઈ શકે, સસ્તું પડે, ઝડપથી જઈ શકે, એ પ્રકારની સુવિધા આપવા માટેની અમે રજૂઆત કરી છે. અને તે ગ્રાહ્ય રાખવાની વાત મંજૂર કરી છે અને એમાં જલ્દી જેમ બને તેમ જલ્દી કરવાની વાત કરી છે. એ અમારા માટે ખૂબ આવકારદાયક છે. અમે જે આ વાત લોકોની કરી છે અને રેલ તંત્રએ એને સ્વીકારી છે. અમારી માંગણીઓ ચાલુ રહેશે. આ જે વિસ્તારને અન્યાય થયો છે તેને પૂરેપૂરો ન્યાય મળે ત્યાં સુધી અમારી આ આંદોલન અમારું ચાલુ રહેશે. હાલ સ્થગિત રાખ્યું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.